ahmedabadની સેવન ડે સ્કૂલમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ 10મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યા કરી નાખી. ઘટનાને લઈ મા બાપ ન્યાયની માંગ કરી રહ્યા છે, શાળા ચૂપ છે, પરંતુ આ ઘટનાએ રાજકીય વળાંક લીધો છે અને ક્યાંક અનેક પક્ષ અને સંસ્થાઓ આને લઈને વિરોધ કરી રહ્યા છે. ત્યારે congressના જ નેતા jignesh mewaniએ આ ઘટનાને લઈ ટકોર કરી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Seven day સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ માહોલ ગરમાયો છે. સમગ્ર ઘટનાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો, શાળામાં તોડફોડ કરવામાં આવી. એ પછી વિપક્ષ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય કે પછી એનએસયુઆઈ, તમામ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. પરંતુ આ તમામ ઘટના અને આ ઘટનાને લઈ જે રાજકારણ થઈ રહ્યું છે તેને અયોગ્ય ગણાવતા વડગામના ધારાસભ્ય jignesh mewaniએ શું કહ્યું, સૌપ્રથમ એના પર નજર કરીએ.
ahmedabadના મણિનગર વિસ્તારની સ્કૂલમાં નયન સંતાણી નામના ધોરણ 10ના વિદ્યાર્થીની ધોરણ 8માં ભણતા એના જુનિયર વિદ્યાર્થી દ્વારા જે પ્રમાણે સ્ટેબિંગ કરીને હત્યા કરવામાં આવી એ આખા ગુજરાત અને દેશ માટે બહુ ચિંતાનો વિષય છે. આપણે ગુજરાત અને દેશની નવી પેઢી એ કઈ દિશામાં જવા માગે છે એવો એક બહુ સિરિયસ સવાલ ઊભો થાય. આવી માસૂમ ઉંમરમાં પણ કઈ રીતે આ પ્રમાણેની ઘટનાને અંજામ આપવાનું મન થાય, એક બહુ મોટો સવાલ છે. જે ભોગ બનનાર પરિવાર છે એને હું મારી સાંત્વના પાઠવું છું, શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને આપણા પરિવારના દીકરા કે દીકરી સાથે બન્યું હોય તો આપણે ધ્રુજી જઈએ, હચમચી ઉઠીએ એવી આ ઘટના છે. અને એટલે સ્વાભાવિક રીતે આખું ગુજરાત પીડિત પરિવારની સાથે છે અને આપણે બધા જ માગણી કરીએ અને મને અપેક્ષા છે કે આમાં ચોક્કસ ન્યાય મળશે. પણ સાથે સાથ એ પણ ખાસ કહેવા માગું છું ગુજરાતની જનતાને કે આવા મુદ્દામાં કોઈ પણ રાજકીય માણસો આને રાજકીય રંગ, ખાસ કરીને કોમવાદી રંગ આપવાની કોશિશ ન કરે. જેણે સ્ટેબિંગ કર્યું એણે આખા ક્લાસમાંથી હા આ છોકરો સિંધી છે આને મારો, એવું ન હોય. કોઈ વિદ્યાર્થી બીજા વિદ્યાર્થી સાથે લડે તો વિદ્યાર્થીઓની કુમળા મનમાં કોઈ જાતિ અને ધર્મ એવું બધું ખાસ કંઈ હોતું નથી. આપણે બધા જાણીએ છીએ એ બધા રાજકારણીઓના ખેલ હોય છે. એટલે આને કોમવાદી રંગ કોઈ ન આપે અને પીડિતો માટે આપણે સાચી આપણી સંવેદના વ્યક્ત કરીએ અને પીડિત પરિવારને ન્યાય મળે. આપણા ગુજરાતમાં આપણે બધા જ વાલીઓ તરીકે, ગુજરાતી તરીકે એક ચિંતન કરીએ કે શા માટે વિદ્યાર્થીઓમાં આવી માસૂમ અને કુમળી વયે હિંસાના સંસ્કાર કેમ રૂપાતા હોય છે. અને આ હિંસાના સંસ્કાર દરેક જાતિ અને ધર્મમાં છે. હું ઘણી સ્કૂલો બાબતે સાંભળતો હોઉં છું કે દલિત સમાજના વિદ્યાર્થીઓ ફક્ત દલિત સમાજથી બિલોંગ કરે છે એટલા કારણે મધ્યાહન ભોજનથી અલગ લાઇનમાં બેસાડવામાં આવે, રાઈટ? કે દલિત સમાજના વ્યક્તિને ગોળી ચડવામાં દેવામાં ના આવે કે વાળંદ વાળ ન કાપે. તો એ અસ્પૃશ્યતા પાડનારા કે દલિતો પર હિંસા કરનારા માણસોની હું કોઈ દિવસ જાતિ નથી કહેતો હતો કે આ સમાજના લોકોએ દલિતો સાથે અસ્પૃશ્યતા પાડી કે હિંસા કરી, એ જાતિવાદી માનસિકતાવાળા અસામાજિક તત્વો છે. એટલે આ જે કૃત્ય બન્યું એ બહુ જ દુઃખદ, બહુ જ શર્મનાક, બહુ જ ચિંતાજનક છે. અને ફરી એકવાર પીડિત પરિવારોને મારી શ્રદ્ધાંજલિ તો પાઠવું છું, પણ ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આવી બાબતમાં અને કોઈ પણ રીતે કોમવાદી રંગ ન મળવો જોઈએ. આપણે બધા ગુજરાતી છે અને ગુજરાતી તરીકે એક રહેવું જોઈએ. અને દરેક વિદ્યાર્થી એ આપણા માટે ફક્ત વિદ્યાર્થી છે. એ આપણા માટે પટેલ કે રબારી કે દલિત કે મુસ્લિમ કે હિન્દુ, વિદ્યાર્થી વિદ્યાર્થી છે. અને વિદ્યાર્થીઓની અંદર આવું વૈમનસ્ય કે ઝેર ન ફેલાય એ પ્રમાણેની આપણી પ્રતિક્રિયા હોવી જોઈએ.
હાલ આ ઘટનાને લઈ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. શાળા બંધ કરવાની માંગ કરવામાં આવી છે અને અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે હવે jignesh mewani આ ઘટનાને લઈ સવાલો ઊભા કર્યા છે. સમગ્ર બાબતે આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.